વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજે આપણે ચોસઠ પદીના અઢારમા પદમાં પ્રવેશ કરી રહ્યા છીએ. સુણો સાધુ શુકજી સરખારે, નારદ જેવા નેક નથી ઉપમા માનો મૂર્ખારે. ઉર કરો વિવેક જડ ભરત જેવા જાણીએ રે, સનકાદિક સમાન કદરજ જેવા વખાણીએ રે. ખરા ક્ષમાવાન એવી સાધુતાને આ શરીરે જ્યારે લીધો જોગ ત્યારે પ્રીત સૌ શું પરહરી રે, ભૂલવા ભવ રોગ એની રીતે રીત આપણી રે. બીજી રીતે બાદ પર હરપરી પાપણી રે. વળગીએ વરાધ ફોગટ પડતા બીજા ફંદ મારે, આવે દુઃખ અત્યંત નિષ્કુળાનંદયાનંદ મારે. સદા રહો ને સંત. અઢારમા પદની અંદર બાહ્ય રીતે આપણે જોવા જઈએ તો નિષ્કુળાનંદ સ્વામી પોતાની નજરની સામે તે સમયના જે બધા સંતો હતા એ સંતોને નજર સામે રાખીને પોતે સન્માર્ગ બતાવી રહ્યા છે, દિશા બતાવી રહ્યા છે, જાણપણું આપી રહ્યા છે, અંતરદ્રષ્ટિ કરાવી રહ્યા છે. પણ ઊંડાણથી તપાસ કરવા જઈએ તો જેને જેને ભગવાન પુરુષોત્તમ નારાયણની અખંડ સેવામાં રહેવું છે, જેને જેને આત્યંતિક મુક્તિ અવસ્થા પ્રાપ્ત કરવી છે, જેને જેને ભગવાન પુરુષોત્તમ નારાયણના વાલા ભક્ત બનવું છે તેવા ત્યાગી હોય કે ગ્રહી હોય, એ તમામના માટેનો આ ઉપદેશ છે. કારણ કે મહારાજે પોતે કહ્યું કે જ્યાં સુધી જીવાત્મા બ્રહ્મરૂપ ન થાય, નિર્વાસનિક ન થાય, વાસના મુક્ત ન થાય, સ્વભાવ અને દોષોથી મુક્ત ન થાય, ત્યાં સુધી ભગવાન પુરુષોત્તમ નારાયણની ભક્તિનો અધિકાર તેને પ્રાપ્ત નથી થતો. ત્યાગી હોય કે ગ્રહી હોય, સાધક હોય, પાર્ષદ હોય, સાધુ હોય, કોઠારી હોય, ભંડારી હોય, પૂજારી હોય, નિર્દેશક હોય, સંચાલક હોય, ટ્રસ્ટી હોય કે કોઈ પણ સત્તાનો અધિકારી હોય, તે તમામના માટે નિર્વાસનિક થવું અને આધ્યાત્મિક જે સમજણ દ્રઢ કરવી એ અતિ અનિવાર્ય બાબત છે. અને એ દ્રષ્ટિને નજરમાં રાખીને નિષ્કુળાનંદ સ્વામી સમજાવી રહ્યા છે, આનંદમાં રહેવા માટેનો ઉપાય બતાવી રહ્યા છે કે સુણો સાધુ શુકજી સરખારે નારદ જેવા નેક. શુકજી જેવા જે સાધુ છે એ બધા સાંભળો તમે. મહાન મહાન સંતોને પણ બે શબ્દો ઉપદેશના કહેવા માટે પોતાની કલમ ચલાવી રહ્યા છે. નિષ્કુળાનંદ સ્વામીની આધ્યાત્મિક ભૂમિકા કેટલી ઊંચી હશે કે ભગવાન સ્વામિનારાયણના પાંચસો સંતોને નજર સામે રાખીને વાત કરી રહ્યા છે. સમાજની અંદર હરતા ફરતા સંતોને અને હરિભક્તોને નજર સામે રાખીને વાત કરી રહ્યા છે કે જે નિષ્ઠાવાળા છે, ભક્તિવાળા છે, જ્ઞાનવાળા છે અને જે માતાના ઉદરની અંદર બાર વર્ષ સુધી રહ્યા છે. જન્મસિદ્ધ સાધુતા, જન્મસિદ્ધ બ્રહ્મનિષ્ઠ સંત કહી શકાય એવા શુકદેવજી જેવા સાધુ, એમને પણ આ વિચાર અને આ સમજણ નજરની સામે રાખવાની જરૂર છે. આપણે સૌ જાણીએ છીએ કે જે રાજાને ઋષિનો શાપ થયો હતો, સાત દિવસમાં મૃત્યુ થશે, તક્ષકના કરડશે, એવા રાજા પરીક્ષિતને સાત દિવસ સુધી ભગવાનના પ્રગટના ચરિત્રો સંભળાવીને, ભાગવત સંભળાવીને આત્મજ્ઞાન આપ્યું છે, નિર્વાસનિક કર્યો છે, નિર્બંધ કર્યો છે, નિર્લેપ કર્યો છે, નિર્વિષયી કર્યો છે.
એ શુકદેવજી મહાન સંત છે, જે બાર વર્ષ સુધી માતાના ઉદરમાં રહ્યા અને જન્મ થતાની સાથે નોળ સતા નાળ સાતા પોતે ભાગ્યા હતા. પોતાના માતા પિતાનો સંબંધ તોડી નાખ્યો. પિતાજી દોડતા દોડતા વ્યાસ ભગવાન પોતે એને બોલાવવા માટે, પકડવા માટે બૂમો લગાવે છે, ત્યારે એમણે કહ્યું કે કોણ કોનો પુત્ર ને કોણ કોનો પિતા? હું તો આત્મા છું, અજર છું, અમર છું, દિવ્ય છું, ચૈતન્ય તત્વ છું, મારે તમારે કંઈ લેવા દેવા નથી. આવા શુકદેવજી વર્ષો સુધી ધ્યાન અવસ્થાની અંદર બેઠા રહ્યા. આ પ્રસંગ પણ આપણે સાંભળવા જેવો છે. ધ્યાન અને જ્ઞાનનો માર્ગ એમણે સ્વીકાર્યો અને વ્યાસ ભગવાને તો શુકદેવજીને જતા જતા કહ્યું હતું કે જવું હોય તો જા, જવાની ના નથી, વૈરાગી બન, સાધુ બન, બ્રહ્મચારી બન, આધ્યાત્મિક માર્ગની અંદર ગતિ કર એની ના નથી, પરંતુ તારે ગુરુ કરવા હોય તો જનક રાજાને ગુરુ કરજે. એ શુકદેવજી પોતે ધ્યાન અવસ્થામાં બેઠા છે તે વખતે વ્યાસ ભગવાનના જે આશ્રમની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હતા, શિષ્યો હતા, એ કંદમૂળ લેવા માટે, ફળફૂલ લેવા માટે નીકળ્યા અને ભગવાન વ્યાસની આજ્ઞા હતી પોતાના શિષ્યોને કે મેં તમને જે પાઠ ભણાવ્યો છે, શ્લોકો કંઠસ્થ કરાવ્યા છે, એ શ્લોકોનું ગાન કરતા કરતા જવું. આ ગુરુ છે અને આ ભગવાનનું લક્ષણ છે. પોતાના યોગની અંદર આવેલા તમામને સાધકને, શિષ્યોને, સેવકોને ઉપદેશ આપતા હોય કે સંસારને ભૂલજો, સંસારની ક્રિયાને ભૂલજો, ભગવાન તમારા જીવનની અંદર પ્રધાન બનીને રહેવા જોઈએ. કંદમૂળ લેવા જાઓ છો, ફળફૂલ લેવા જાઓ છો, કાષ્ટ લેવા જાઓ છો, બળતણ લેવા જાઓ છો, પરંતુ એ ક્રિયાની અંદર ક્રિયા પ્રધાન ન થાય, પરંતુ ભગવાન પ્રધાન બની રહે. ભગવાનના મહિમાનું ગાન કરતા કરતા, ભગવાનના મહિમાના શ્લોકોનું શ્રવણ કરતા કરતા જજો. અને વ્યાસ ભગવાનના વિદ્યાર્થી શિષ્યો એ શ્લોકનું ગાન કરતા કરતા નીકળ્યા અને જ્યાં આગળ શુકદેવજી પોતે ધ્યાન અવસ્થાની અંદર બેઠા છે, એમના કાન ઉપર આ વિદ્યાર્થીઓએ ગવાયેલા શ્લોકના શબ્દો અથડાયા. બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રતવાસ કનક કપિશમ વૈજયંતીમ ચ માલામ રંધ્રાન વેણુ રધર સુદયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશત ગીત કીર્તિ.
આ શ્લોકના શબ્દોની અંદર ભગવાનની સાવરી મૂર્તનું વર્ણન છે. શ્રી કૃષ્ણ ભગવાન પોતે બાળાવસ્થાની અંદર વૃંદાવનની અંદર ગાયો ચરાવવા માટે જાય ત્યારે ભગવાનની સાવરી મૂર્તનું વર્ણન કરવામાં આવ્યું છે. મોર મુગટ ધારણ કર્યો છે, ગળામાં વૈજયંતી માળા છે, વક્ષમાં શ્રીવત્સનું ચિહ્ન છે, કટી પ્રદેશમાં કંદોરો છે, અધરબિંબ ઉપર મોરલી છે અને પોતાના હૃદયનો પ્રેમ અને ભાવ મોરલીના સુરોની અંદર વહાવતા વહાવતા ગાયો અને વાછડાઓની સાથે એ ભગવાન બાલમુકુંદ પોતે પ્રવેશ કરી રહ્યા છે. આવું પ્રકારનું અદ્ભુત વર્ણન આ શ્લોકોની અંદર જ્યારે શુકદેવજીએ સાંભળ્યું, આંખો ખોલી અને આંખો ખુલતાની સાથે અમને એક બ્રહ્મનો પરબ્રહ્મનો આનંદનો અનુભવ થયો. શુકદેવજીએ વિચાર કર્યો કે વર્ષોથી ધ્યાન અવસ્થામાં બેઠો છું, જ્ઞાનની ભૂમિકા ને હું આચરી રહ્યો છું, ક્યારે પણ આવી પ્રકારના આનંદની અનુભૂતિ મને નથી થઈ. નક્કી આ શ્લોકોની અંદર કઈ ચમત્કાર હોવો જોઈએ. વિદ્યાર્થી શિષ્યોને પોતાની પાસે બોલાવીને પૂછ્યું, તમે કોણ છો અને આ શ્લોક તમે ક્યાંથી લાવ્યા? ત્યારે વિદ્યાર્થી શિષ્યોએ કહ્યું કે શુકદેવજી મહારાજ, અમે આપને ઓળખીએ છીએ, કદાચ તમે અમને ન ઓળખતા હો, પણ અમે આપના પિતાજી વ્યાસ ભગવાનના વિદ્યાર્થી શિષ્યો છીએ. આ તો અમે બે ચાર શ્લોકોનું ગાન કર્યું, પરંતુ તમારા પિતાજી વ્યાસ ભગવાને ભાગવતની અંદર અઢાર હજાર શ્લોકોનું નિર્માણ કરીને ગ્રંથ બનાવ્યો છે. અને આ શબ્દો સાંભળતાની સાથે શુકદેવજી પોતે પોતાના આસન ઉપરથી ઊભા થયા, મૃગચર્મ ખંખેરી ખભા ઉપર નાખી, જ્ઞાનના માર્ગનો ત્યાગ કરી, ધ્યાનના માર્ગનો ત્યાગ કરી અને પોતાના પિતાજી પાસે આવી, વ્યાસ ભગવાન પાસે આવીને ભાગવતનો અધ્યયન કરતા હવા પરિનિષ્ઠિતોપી નૈર્ગુણ્ય ઉત્તમ શ્લોક લીલયા ગૃહીત ચેતા રાજર્ષિ આખ્યાનમ યદધીતવાન. શુકદેવજીને પોતાને સમજાયું કે જ્ઞાન કરતા અને ધ્યાન કરતા પણ ભક્તિની મહત્તા વધારે છે, પ્રગટની ઉપાસનાની મહત્તા વધારે છે, પ્રગટના ચરિત્રોની અંદર શાંતિ છે. જ્ઞાન આધ્યાત્મિક માર્ગમાં અનિવાર્ય છે, ની ના નથી. ધ્યાનની પણ જરૂર છે, જ્ઞાનની પણ જરૂર છે, ધર્મની પણ જરૂર છે, વૈરાગ્યની પણ જરૂર છે, અનાસક્તિની પણ જરૂર છે, પણ ભક્તિ તો આત્મા છે. ભક્તિ એટલે ભગવાનના માટેનો પ્રેમ.
ભગવાનના માટેનો પ્રેમ એટલે ભક્તિ. એ ભક્તિ આધ્યાત્મિક માર્ગનો શ્વાસ, વિશ્વાસ, આત્મા, પ્રાણ છે. ધર્મ હોય, જ્ઞાન હોય, વૈરાગ્ય હોય, તપશ્ચર્યા હોય, યજ્ઞ વ્રતાદિક હોય, ઘણા બધા સાધનો કરતા હોય તો પણ જીવાત્મા પોતે માયા મુક્ત ન થઈ શકે. ભક્તિ રે કે મુક્તિદા. એટલા માટે કહું કે ભક્તિ એક જ એવું સાધન છે, એમાં બધા સાધનો આવી જાય છે. ભક્તિ વગરના તમામ સાધનો નઠારા અને નકારા બની જાય છે. મહારાજ એટલા માટે આ શ્લોકનો ઉલ્લેખ કરીને લખ્યો કે પરિનિષ્ઠિતોપી નિર્ગુણને નિર્ગુણવસ્થાને પ્રાપ્ત કરી હતી, છતાં પણ એમને સમજાયું કે જ્ઞાન અને ધ્યાન કરતા પણ ભક્તિની મહત્તા વધારે છે. અને એટલા માટે વ્યાસ ભગવાનની પાસે આવીને એમણે ભાગવત ગ્રંથનો અભ્યાસ કર્યો છે અને એ ગ્રંથ એમણે રાજા પરીક્ષિતને સંભળાવ્યો અને એમને આત્મારૂપ બનાવી એને નિર્ભય બનાવ્યા, નિડર બનાવ્યા, ભગવાનના ધામના અધિકારી બનાવ્યા. આવા પ્રકારના શુકદેવજીની અવસ્થા છે એના માટે નિષ્કુળાનંદ સ્વામી અઢારમા પદની અંદર કહી રહ્યા છે, સુણો સાધુ શુકજી સરખારે નારદ જેવા નેક. જેને ભગવાનમાં નિષ્ઠા છે, ભગવાનમાં ભક્તિ છે, ભગવાનમાં પ્રેમ છે, એવા નારદજી જેવા સાધુ પણ તમે સાંભળો. નારદજી બ્રહ્માના માનસ પુત્ર છે અને એના પૂર્વજન્મની કથા ભાગવતના પહેલા સ્કંદની અંદર શરૂઆતમાં આપવામાં આવી છે. દાસીપુત્ર હતા, પોતાની માતા વિધવા માતા હતી, એની સાથે જંગલની અંદર ઋષિમુનિઓના આશ્રમની અંદર સાફ સફાઈ કરતા હતા. આશ્રમથી નદી સુધી જવા માટેની જે કેડી હતી, પગદંડી હતી, રસ્તો હતો, એને સાફ કરતા હતા. નારદજી કેટલા કે દાસીપુત્રની બહુ નાની ઉંમર હતી, બહુ બાળ અવસ્થામાં હતા અને એક વખત એ પોતે રસ્તો સાફ કરતા હતા. ઋષિમુનિ સ્નાન કરવા માટે નીકળ્યા અને આ બાળકને જોયો, એની સેવા જોઈને રાજી થયા અને મહાત્માજીએ એને પ્રસાદી તરીકે એક ફળ આપ્યું, કંદમૂળ આપ્યું. અને ફળ ખાતાની સાથે નારદજી કહેતા દાસી પુત્રને વૈરાગ્ય જાગ્રત થયો. ઋષિમુનિ પાસે આવીને કહ્યું, ગુરુજી મને મંત્ર દીક્ષા આપો. ત્યારે મહાત્માજીએ કહ્યું કે મંત્ર દીક્ષા તો હમણાં તને નહીં આપું, કારણ કે તારી માતા જીવતી છે અને તું નાની ઉંમરનો છું, તું હમણાં આ સેવા પરિચર્યા કર, એનો સમય આવશે ત્યારે આપીશ.
અને સમય જતા એની માતા જંગલમાં લાકડા કાપવા માટે લેવા માટે ગઈ અને એક અંધારી રાત્રમાં એક સાપના ઉપર પગ પડ્યો અને સાપે ડંખ માર્યો અને એ માતા મૃત્યુ પામી. એનો અગ્નિ સંસ્કાર કરીને આ બાળક દાસીપુત્ર ઋષિ મહાત્મા પાસે આવીને કહ્યું, ગુરુદેવ, મારી માતા મૃત્યુ પામી છે, ભગવાનની પાસે પહોંચી ગઈ છે, મને મંત્ર દીક્ષા આપો. અને ઋષિ મહાત્માએ ખૂબ પ્રસન્ન થઈને એની વૈરાગ્યની ભૂમિકા જોઈને એને મંત્ર દીક્ષા આપી અને કહ્યું કે ઓમ નમો ભગવતે વાસુદેવાય, બેટા આ મંત્રનો જાપ કરજે, અમારા તને આશીર્વાદ છે, એક દિવસ તું ભગવાનનું મન બની જઈશ, મહાન સંત બનીશ. એ મહાત્માજીના આદેશ પ્રમાણે મંત્રનો જાપ કરતા રહ્યા, જાપ કરતા રહ્યા, તપશ્ચર્યા કરતા રહ્યા, નામસ્મરણ કરતા રહ્યા. એનું આયુષ્ય પૂરું થયું અને એ દાસીનો પુત્ર બીજા જન્મની અંદર બ્રહ્માના માનસ પુત્ર નારદજી તરીકે જન્મ પામ્યા અને ભક્તિ એટલી બધી ઉત્કટ બની ગઈ કે ભગવાનનું મન બની ગયા. અને એટલા માટે મુક્તાનંદ સ્વામીએ પોતાના કીર્તનની અંદર ગાયું, જીરે સંત સમાગમથી થયા, જીરે સંત સમાગમથી થયા, મુનિ નારદ રે, મુનિ નારદ રે, હરિનું મન આપ, અનેક પતિત ઉદ્ધારિયા. તેના જશનો રે, તેના જશનો રે, મોટો પરતાપ, સંત સમાગમ કીજીએ. સુખદાયક રે, સુખદાયક રે, સાચા સંતનો સંગ, સંત સમાગમ કીજીએ. જીરે સંત સમાગમથી થયા, મુનિ નારદ રે હરિનું મનાપ, અનેક પતિત ઉદ્ધાર્યા. એ દાસીનો પુત્ર એક સંતની કૃપાના કારણે સંત પાસેથી મંત્ર દીક્ષા લીધા પછી સાધના કરતા કરતા મહાન સંત બની ગયો, ભગવાનનું મન બની ગયો અને અનેક પતિત જીવનો ઉદ્ધાર કર્યો છે. વાલિયા ભીલને વાલ્મીકી બનાવનાર નારદજી મુનિ.
શ્રીમદ ભાગવતના ગ્રંથના નિર્માણના પાયાની અંદર પણ નારદજીની કૃપા છે. દક્ષના દસ હજાર પુત્રોને કાચી ઘડીની અંદર ઉપદેશ આપીને સાધુ બનાવવાવાળા નારદજી, વાલ્મીકી રામાયણના નિર્માણના પાયાની અંદર વાલિયાને વાલ્મીકી બનાવવાવાળા નારદજી ભગવાનનું મન બની ગયા. નિષ્કુળાનંદ સ્વામી એટલા માટે અહીંયા ગાય છે, સુણો સાધુ શુકજી સરખારે નારદ જેવા નેક, નથી ઉપમા માનો મૂર્ખારે ઉર કરો વિવેક. આપણે સાધુને તો એવી પ્રકારની ઉપમા આપણા નામની આગળ હોવી જોઈએ કે શુકજીજી શુકદેવજી જેવા સાધુ છે, નારદ જેવા સાધુ છે, જડભરત જેવા સાધુ છે, સનકાદિક જેવા સાધુ છે. આવી પ્રકારની ઉપમા અને આવી પ્રકારની વિચારધારા સાથે લોકો આપણને જુએ તો સમજવું કે આપણે સાધુ સાચા. માત્ર ભગવા કપડાં પહેરીને આપણે ફરીએ, અજ્ઞાની માણસો કદાચ આપણને સાધુ માનશે, પરંતુ જ્ઞાની, વિદ્વાન, બુદ્ધિશાળી માણસો આપણને જડભરત જેવા માને, જોગી જતી જેવા માને, હનુમાનજી જેવા માને, અલખ નિરંજન માને, જ્ઞાની વૈરાગી માને, જડભરત અને સુખદેવજી જેવા, નારદજી જેવા માને, સનકાદિક મુનિઓ જેવા માને, ત્યારે સંતોષ આપણે એમ સમજવું કે આપણે સાધુ છીએ. અને એવી પ્રકારના સાધુ બનવા માટે ભૂતકાળની અંદર ભારત ભૂમિની અંદર જે મહાન સંતો, ઋષિમુનિઓ, આચાર્યો થયા છે, ભક્તો થયા છે, એ તમામની સામે નજર રાખવાની જરૂર છે. એવી સાધુતાને આશરી રે જ્યારે લીધો જોગ, ત્યારે પ્રીત સૌસુ પરહરી રે ભૂલવા ભવભોગ. આવી પ્રકારની સાધુતાને આપણે વરવા માટે ભેખ લીધો છે, સંસારનો ત્યાગ કર્યો છે, કુટુંબ કબીલાનો ત્યાગ કર્યો છે. હવે કોઈના પ્રત્યે આપણને પ્રીતિ ન રહે, હેત ન રહે, આસક્તિ ન રહે, વાસના ન રહે, લગાવ ન રહે. અરે દેહ ભાન પણ ભૂલી જવાય, દેહને વિશે પણ આપણને આસક્તિ, પ્રીતિને હેત થયેલા છે. ઘણી વખત વિચાર આવે કે માતા પિતા, કુટુંબ કબીલા, ગાડી વાડી, લાડી પાડી બધું ત્યાગ કર્યા પછી, ભગવા કપડાં પહેર્યા પછી દેહની અંદર એટલી બધી આસક્તિ થઈ જતી હોય છે કે દેહના લાલન પાલનમાંથી જ ઊંચો ન આવે.
દેહને શણગારવામાંથી ઊંચો ન આવે. આ દેહ છે નાશવંત છે અને દેહ આપણા માટે એટલું જ ઉપકારક છે કે એના દ્વારા આપણે ભક્તિ કરી શકીએ, સેવા કરી શકીએ, સમાગમ કરી શકીએ, દંડવત પ્રણામ કરી શકીએ, ભગવાનને રીઝવવા માટેની ક્રિયા કરી શકીએ. એટલું એ ઉપકારક છે. એવી એવી રીતે સમજીને એની સાથેનો એટલો નાતો રાખવામાં આવે. પરંતુ દેહ પોતે હું છું અને ચોવીસે કલાક દેહનું અનુસંધાન રહ્યા કરે, આત્માનો વિચાર સુદ્ધા ન આવે, ઇન્દ્રિયારામ બની જાય, દેહાભિમાની બની જાય, તો પછી એ ભગવા કપડાં પહેર્યા પછી પણ એને કંઈ ત્યાગ નથી કર્યો, કંઈ ત્યાગ નથી કર્યો, કંઈ ત્યાગ નથી કર્યો. દેહની પાસે તો પ્રમુખ સ્વામી મહારાજ એમ કહેતા કે દેહને તો ખાસડા જેવું કરી નાખવું અને દેહને તો એવું રાખવું કે પેલો માગીને બળદ લાવ્યા હોય, એક દિવસ માટે બે દિવસ માટે બરાબરનો એનો કસ કાઢી લેવો, કામ કરાવી લેવું, હળ ચલાવી લેવું, ગાડું ચલાવી લેવું, ખેતી કરાવી લેવી. એમાં દેહની પાસે પણ એવી રીતે જ આપણે કરાવવું, ભક્તિ કરી લેવી, સેવા કરી લેવી. એટલા માટે કહે છે કે તમામ પદાર્થમાંથી પ્રીતિ તોડી અને ભગવાનમાં જોડવાની અને એની રીતે રીત આપણી રે, બીજી રીતે બાદ, પર હરો પરી પાપણી રે વળગી એ વરાધ. પૂર્વે જે સંતો, ભક્તો, મુનિઓ, આચાર્યો થયા છે એ જે માર્ગે ચાલ્યા છે એ માર્ગે ચાલવામાં આવે, એ રીતિ નીતિ પ્રણાલિકા અપનાવવામાં આવે તો આપણો માર્ગ, આપણો સાધનાનો માર્ગ નિર્વિઘ્ન બની જાય, નિષ્કંટક બની જાય. પણ બીજી રીત આપણે લઈએ, આપણી મનધારી રીતે વર્તીએ કે યોગીજી મહારાજ પોતે હંમેશના માટે શાસ્ત્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે, રુચિ પ્રમાણે, મરજી પ્રમાણે વર્ત્યા છે. ક્યારેય પણ એમણે પોતાનું મનધાર્યું નથી કર્યું. ભગતજી મહારાજ ગુણાતીતાનંદ સ્વામીની જીભ વળી એવી રીતે પોતાનો દેહ વાળ્યો છે. આ બધા જે પૂર્વે ગુણાતીત પરંપરાની અંદર સંતો ભક્તો થયા, એમણે જે રીત, જે નીતિ, જે પ્રણાલિકા અપનાવી, જે માર્ગે ચાલે એ માર્ગે ચાલીએ તો આપણે સુખિયા થઈએ. ફોકટ પડતા બીજા ફંદવારે આવે દુઃખ અત્યંત. એ મહાન સંતોનો પગલાનો ત્યાગ કરીને આપણે બીજા ફંદામાં પડીએ, અભાવ ગુણમાં પડીએ, ખટપટમાં પડીએ, રાગદ્વેષ ઈર્ષાના ભાવની અંદર આવી જઈને કોઈનું ઘસાતું બોલીએ, અમહિમાની વાતો કરીએ અને સાંભળીએ તો નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે આવે દુઃખ અત્યંત. સુખી થવા માટે તમે ભેખ લીધો, સુખી થવા માટે તમે ભગવાન સ્વામિનારાયણની કંઠી ગળામાં નાખી, સુખી થવા માટે કપાળમાં તિલક અને ચાંદલો કરો છો, સુખી થવા માટે રવિવારની સભામાં જાઓ છો, સુખી થવા માટે દાન અને ધર્માદો કરો છો, ભગવાનના ભક્ત થવા માટે આ બધી સાધના કરો છો, પરંતુ એમાં જો જાણપણું ન રહ્યું, સુખદેવજીનો માર્ગ ન અપનાવ્યો, જડભરતનો માર્ગ ન અપનાવ્યો, નારદજીનો માર્ગ ન અપનાવ્યો, દાદા ખાચર, લાડુબા, જીવુબા, પર્વતભાઈ, ગોવર્ધનભાઈનો માર્ગ ન અપનાવ્યો, કે ભગતજી મહારાજ કે શાસ્ત્રીજી મહારાજ કે યોગીજી મહારાજ કે પ્રમુખ સ્વામી મહારાજ કે મહંત સ્વામી મહારાજનો માર્ગ ન અપનાવ્યો અને આપણે ખોટા ફંદાની અંદર ફસાયા અને કોઈના કુસંગના શબ્દોમાં લેવાયા, તો નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે આવે દુઃખ અત્યંત, અતિશય દુઃખના ભાગીદારી થશો. અંતરદ્રષ્ટિ કરાવે છે, જાણપણું આપે છે, વિચાર આપે છે કે આપણે આજે કઈ સાધના, ભક્તિ, સેવા, સમાગમ કરીએ છીએ, શાના માટે કરીએ છીએ, એનો વિચાર હંમેશા માટે દરેક ક્રિયાના પાયાની અંદર હોવો જોઈએ. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.